જય માતાજી, જય બાબારી. આજે અમારે દિવસ છે ત્રીજો ત્રીજો દાડો છે અને અમારા મોમા એટલે કે ઇન્સ્ટાગ્રામમાં તો જબરી બૂમ પડાવે રહ્યા છે.
હા,
તો મોમો થોડું કોક કહે કે ચેટલે પહોંચ્યા હે ને.
હા હા અમે રાતે હાસર હતા, બરાબર આજ, અને હવે મોમોના ઘોડે આયા છે.
બહાર
ત્રીજો દિવસ.
ત્રીજો દિવસ છો છે અને હવે વાંધોના કોલેજથી વળી વિડીયો બનાવવો છે.
હા, બનાવજો અને વિડીયો બધા જોજો, કેવો લાગે
આ બધો વિડીયો જોજો કેવો લાગે છે. અમારી
ચેનલ
સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને શેર કરજો અને
સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો અને શેર કરજો.
ને લાઈક કરજો.
જોયા રહેજો, લાઈક કરજો ને રમાપીર ઘણું આવે
રોમાપીર ઘણું હાલે.
રોમ રોમોપી તમારું ખૂબ રાખે, ખૂબ હાલે, ખૂબ આશીર્વાદ આલો બધા એમ કે.
છે ને બધું હાલતો હો રમા રામધણ હો રમાપીર ખૂબ.
હા હા રેડી. તો મિત્રો આજે તમામ ભક્તોને જણાવવાનું કે
આજે પૂનમ પાળી છે.
આજે પૂનમ પાળી છે અને અમે જઈ રહ્યા છે રામદેવરા, પાટસનથી રામદેવરા. અને આ છે અમારે મોમાને સીઓ એટલે કે રાજા જોગણીવાળા, અને પેલા છે અમારે ભુવાજી મેલડી માતાજીવાળા. રેડી. અને એમનો સંઘ છે પાટસનથી રામદેવરા. ભુવાજી કેટલું વરસ છે આપણે રામદેવરા? હા,
બસો પચાસી દસમું વર્ષ.
કેટલા વરસ? આ દસમું વર્ષ છે ભુવાજી. એમ કે દસમા વર્ષથી એમ કે બધાની સેવા પાડે છે, એ બદલ ભુવાજીનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ. અને ભુવાજી બે શબ્દો કોક કહે.
તો બોલો બોલો.
બોલો ભુવાજી.
જય બાબા.
જય બાબેરી બોલો. જય બાબેરી. રેડી. અને પાછળ અમારા સેવકો અમુક આરા છે અને હેડવાવાળા આરા છે. પાછળ સેવકો આરા છે, હેડવાવાળા આરા છે. રેડી. અને બધા હેડે રહ્યા છે. અમુક તો થાચા છે ને અમુક નહીં થાચા, અમુક આગળ છે ને અમુક પાછળ છે, એવું બધું થાય છે. અમારે કમસીમાં તો વાયરલ થઈ ગયા છે, લસ દિન ફસ હવે ફેમસ થઈ ગયા છે.
ફેમસ કરી.
જય બાબરી.
ગિરે, હા ગિરે તો બોલે તો મને. હા બોલે ગિરે.
જય માતાજી, જય બાબેરી. આપણે અમે થાવરથી આગળ પહોંચી જઈએ છીએ.
હા તો બોલ થાસોર.
થાવર ને હાસોર ને આગળ અમે પહોંચી ગયા છે. હવે અમારે સેવા કામ ટ્રેક્ટર આગળ ઊભું છે, બધા આગળ જઈ રહ્યા છે.
ઓ બે મિનિટ બોલે બોલે.
જય માતાજી, જય બાબેરી. અમે હાસોરથી આગળ બાડમેર રોડ ઉપર જઈ રહ્યા છે. અમારો લગભગ કેમ્પ આગળ જ ઊભો છે અને આજ ત્રીજો દિવસ છે.
અને આ ત્રીજો દિવસ છે.
આમાં અમે પાટણથી રણુજા જઈ રહ્યા છીએ અને અમારી પાછળ કોઈ છે, પછી હરભવન છે, અતલ છે, પછી સંજય, પછી સુમોદ, વિજય, કિશન બધા વિડીયો બનાવે છે.
બધા નામ લે. ભુવાજી છે આપણે બીજા લાસ્ટ દિન પર
એ લાસ્ટ ટાઈમ ફર્સ્ટ વાયરલ થવા માંગે છે અમારા કમસીબા, જેમને તમે ફૂલ સપોર્ટ કરજો.
કમસી કમસીમાં આવી કોક.
કમસી મામા, કમસી મામા વિશે હું કમસી મામાને એટલું કહેવા માંગુ છું કે તેઓ વિડીયો બનાવીને ખૂબ વાયરલ થઈ, ખૂબ ખૂબ પ્રગતિ કરે. જય બાબા.
હા, અને એમની આઈડીને ફોલો કરજો, કમસીજી ઠાકોર પંચ્યાસી અગિયાર.
હા,
રેડી.
રેડી. અને ના બસ આપણે
અને તારે વાયરલ થવું છે? અને તાર ગમ ચિયો આમ વિઠોદર.
મારું ગામ વિઠોદર
તમે ચિયા કેવો?
ઠાકોર
ઠાકોર. રેડી. અને તમે જો હો રણુજા.
રણુજા.
હા, તો બધા મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આટલો સમય અમારા માટે બરબાદ કર્યો. હે હે હું કેવું, હે હાચી વાત ને?
સાચી વાત.
આ વિડીયો ચલા કણા કણા ઘર સુધી આ જવાય એમ કહો,
આ આ વિડીયો જે છે અમારા ગુજરાતના છે એ કોમેન્ટ કરજો અને તમે ક્યાંના છો એ કોમેન્ટમાં લખજો અને અમારા કૃષ્ણાભાઈને ફૂલ સપોર્ટ કરજો.
જોવે એ કોમેન્ટ કરજો.
આ વિડીયોને વધુ ને વધુ લાઈક અને શેર કરજો.
વળતા કપાલ હો તને વળતા.
હા
હા, રેડી. તો મિત્રો, સપોર્ટ કરતા જાઓ ને વિડીયો સાથે જોડાતા રહેજો. જય માતાજી, જય બાબા.
જય બાબા, જય બાબા.
જો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આટલી આટલી મોટી ગાડીઓ અને ગાડીઓના ટાયર કેટલા બધા છે. તમે તો ટાયર જોયા જ નહીં હોય. અમારા ભુવાજી ઘણી વાર જોઈ રહ્યા છે. રેડી. ભુવાજી, કેટલા ટાયર હશે ગાડીના? એક ટાયરના કેટલા ટાયર હશે? હડો આવરા, પેલા વિડીયો બના રહ્યા. એના ફોન એમ રાખી છે, લઈને જતો રહ્યો. હડો, જાવ છે. હા
બોલો, હારો ખાવાનો.
હા, સીધા મમ્મા ઝાપટો. કોણ હતું?
આમ આપણો છોકરા કોઈ કોમ કરતા નહીં, મારો આમ એટલો કટારો જોવા.
હા હા, રેડી. હાચી વાત છે. આવું ના કરાય છોકરું. કોમ કરાય તમારે, કોમ કરવા આવ્યો છો તમે, સેવા કરવા આવ્યો છો.
હા, કોમ નહીં કરતા તમે? અમે ઓરાવડો છો, કોમ બોમ કરતા નહીં.
હું આવ્યો આવરા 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 આવરા. હા ભુવાજી, ભુવાજી આવરા. હડો, ઊભા તો, મન મન ચાલુ છે.
હેલો હેલો, હા હા, હેલો. આપ જુઓ, પાણી પડ્યું, જોયું?
કોણ નહીં, ડીઝલ છે.
હા હા, ડીઝલ. પછી આ ઓઇલ, પછી પેલા ખટારા ઉભા, પેસ્ટો પર મોટો મોટો.
હા હા,
જુઓ બરો, આ ગાડી પડી, જુઓ, દેખાય છે?
રેડી રેડી રેડી, દેખો છે.
આવી આવી તો ગાડીઓ ઠેઠ ખાસોરથી પડી છે, ગોધોના પલું છે અને કોઈ પાર જ નહીં જાધન તો.
હા હા મમ્મા, હાલ આપણે કેટલા આવ્યા છો? આમ
આ લઈ ગયા ગોધો પલ આ બાજુ.
કોધા પુલ આવે એટલે કોધા પુલ હવે તૈયારી છે ને?
હા હા, એ બે ત્રણ કિલોમીટર બાકી છે.
રેડી રેડી. હવે હેડો, આપણે આપણું ટ્રેક્ટર જો છે.
તો આ પડ્યું આપણું ટ્રેક્ટર સામે.
હેડો તાર, હેડો ટ્રેક્ટર હેડો.
પેલો ચા બને અને ખાઈ રહ્યો અને પેલો કોમ હેડતું હોય ને કે પાછા કોમ્પ્યુટર માં જતા રહો.
ચા બને છે બધા. હેડો. એ ફટાફટ હેડજો બધા, કોઈ આવતો હેડો કોમ્પ્યુટરમાં.
જય બાબાજી, જય બાબા.
જય બાબારી. બધા બે મામા, ફટાફટ હોટી લઈને બે ફટા સંગ કરો બે. અમારે આઢું ચા બનાવે છે.
ચા બની ગયો.
આ દૂધ રાખજો.
આદન બાદન બધું.
હા, ભૂલતા જ નહીં હો.
ભાઈ મીઠું બગાડવા મોરી મોરી જતો રે, મારે હરી આવતો નહીં.
કોઈ નહીં મેં ઉપર બસ ફોન પટો એટલે ચાલુ તાર કેને ફોન ચાલુ છે?
આ તો ખોટા ગાલા કે
કોઈને નહીં ચાલુ. તમે પેલા સેવાવાળા બધા
ચા પીરો, ચા પીરો, લે ચાલજો ભુવાજી. આ ઓનાલો ચા હરકો નાલો ચાલો લે એ કિસી ને પીરો, ચા પીરો. અચ્છા હું ભોજ લે તું ચા પીરે તો બે જગ્યા વાળી ચાલે આપણે સેવાળા ભોય. ચલો પીરો ચા.
Krishna આવ્યો હોય.
એ અભિયાન નંબર છે,
કરમોજી માવડા લઈ જાય ફોન.
ફોન કરજો.
મદાર પટેલ કેવો છે ગામમાં? એમ છોકરા બધા આવે.
લે દીધા. હા, નહીં ના, હું તમને લે લે માં હતા મદાર મદાર હતો બદલાન કાકો.
કોઈ નહીં હતા વાના લીધા. એ કેટલો હતો દારૂ પીને આવું
મો બોલો મામા.
હા, આ ભુવાજી રમાપીને અમને હેડતા લઈ જાય બરાબર.
રેડી, આ પડ્યું ટ્રેક્ટર રેડી.
આ પણ ટ્રેક્ટર જોવો બરો અને આ અમે બેઠા છે, ખાવાનો કરશો અને બધો ખર્ચો કરે છે.
હા હા હા
અને અમારે અમુક એમ એનું કામ અમે કરે છે.
હા,
લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ
આ રોમાપીર નો લખજો લખજો ને.
લખજો. બોલો રોમા પીરની જય. લસણ ભોલા રહ્યું છે, કપાય રહ્યું છે. મમા કોઈ કહો
હા
પુલ ઉપર પહોંચી ગયા છીએ, પુલ પર
આવો કા.
કોર.
પહોંચી ગયા.
હવે અમે પાંચ જણ હેડ્યા અને હાસર આયા.
હા હા, આસર તો જીવ.
હાસર ગયું ને પછી કોધો ના પલે આયા અને કોધો ના પલે જાવું નજીક પડવું છે એટલે ગુડા માલ નીકળવું છે.
હા હા, એ હે હા,
અને પછી ગુડા માલ ગાડી પછી નગર આવશે, પછી આવશે બાયતુ અને પછી આવશે રણુજા.
નગર આવશે, બાયતુ, પોકરણ,
પોકરણ કે રણુજા બે ભેળું આવે.
પછી રણુદા, પછી બાબો, રણુદા રોબી.
હા, બાબો રમબીર રેડી રે દર્શન કરજે પણ પછી ઘેર આવજો.
રેડી, દર્શન કરશે ભરે ને. હજુ કેટલા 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 દાડા છે હજી?
એટલે તો ત્રણ દાડા લાખ ચાર લાખ ચાર ચાર દાડા કોઈ ના
ચાર દાડા લાગશે, ચાર દાડા લાગશે. રેડી રેડી રેડી.
આ ત્રીજો દાડો અંગા, ત્રીજો દાડો.
ત્રીજો દાડો છે.
આ દાડે પો
લોટાઈ ગયો છે. હા, મોહળવાનો બાકી છે.
ખોલ્યાલો ખોલ્યાલો આ દો પરો કવાનો છે
ગાવાનો છે ભાઈ.
હા, કવાનો છે.
હા, ગાવાનો અસલ મેદા જો દળાયો
લપલાનો લોટ આપણે બાકી છે.
હેઠળ હોય તો હેઠળ
બાજરીનો ચણાનો
સણો સણાનો સણો લોટ લાવવાનો છે
અટલ ભરાક
તો
પજ્જે.
આપે છે.
વિયાળો છે એટલે આપવાનો ઓલો ચણાનો બાજુ છે.
જો ટ્રેક્ટર, કમસીજી મોમાનો ટ્રેક્ટર.
હમણાં હોટલે લાવી.
હા છે મારી લુણી નદી. કેમ છો બધા ભાઈઓ? મજા મજા. રેડી.
જો મિત્રો, રાજસ્થાન લુણી નદી જેટલી બધી આવે રહી છે, ભરપૂર ભરપૂર નદી આવે રહી છે અને ગાડીઓ આવી રહી છે. તો કેટલું બધું પાણી આવે રહ્યું છે, ખાસું બધું નદી. જુઓ અમારે. એ આ શું છે? જો લુણી નદી આવે. અરે મસ્ત વિડીયો છે, ટ્રેક્ટરનો વિડીયો લેજે, મસ્ત ટ્રેક્ટરનો. એ બાબા રે, છત્રી ખોલો, દેખાય. ખોલ ખોલ ખોલ. હા, રેડી રેડી. હા, પેલું સબડ કાંઈ સબડાઈ કરો. તને કીધું. જો મિત્રો, જોરદાર નદી આવે રહી છે, જબરજસ્ત પૂરેપૂરી નદી આવે છે. આપણે ચી નદી કે હરી? લુણી નદી. પેલું લુણી વાળું ગીત છે ને કોક. એટલે ઓય વસમાં ના ઉભું રાખે, ના લાગે કોઈ ક્યાં ઉભું લાગે.